તો મિત્રો સાપ છે, જો આવો સાપ તમારે ક્યાંય નીકળે તો મારો કોન્ટેક્ટ કરજો અને તમે કોઈ પકડવાની કોશિશ કરતા નહીં. ઊભો થાય,
કોઈને મિત્રો હાથે આવી શેડતી કરવી નહીં, કારણ કે આ ખતરનાક હોય છે. જો આપ જોઈ શકો છો અંદર પણ જો ડબલાની અંદર છે અને એટલો ફૂફાડા મારી રહ્યો છે કે આમ આપણે જોઈ જોવી તો આપણને બીક લાગે મિત્રો.
ઊભો થા, ઊભો થા.
તો હાથે કોઈ પણ આવો અખતરો કરવો નહીં મિત્રો, કારણ કે જો આ જો કેવી રીતની ફૂણી માંડે છે, જો આપ જોઈ શકો છો. જુઓ પછી મિત્રો હાથે આવી કોશિશ કરવી નહીં અને મૂંગો જીવને આવી રીતનું કોઈ પણના ઘરમાં નહીં રહે તો મિત્રો એને મારવો નહીં. અને આવી રીતનું અમારા મનસુખભાઈનો કોન્ટેક્ટ કરવો. અમારે જો આ મનસુખભાઈ છે એ આવી રીતના તમને ડબલાની અંદર હાથે પૂરીને અને એને એના રીતે એના રસ્તે મોકલી દેશે મિત્રો.
જો
એટલે એટલે જેથી કરીને એને નુકસાન ન આવે અને આપણ આપણને પણ ન નડે, કારણ કે એને મારવાથી મિત્રો કોઈ આપણને ફાયદો થતો નથી. એની પ્રકૃતિનો એક જીવ છે, એ જીવને મરાય નહીં મિત્રો. એટલે તમારા ઘરમાં કોઈ પણ ઝૂંપડામાં ક્યાંય પણ નહીં રહે તો અમારા મનસુખભાઈનો કોન્ટેક્ટ કરજો અને આવી રીતનો તમને નાખશે એ આવા ડબલાની અંદર તમને લઈ લેશે. અને પછી આવી રીતના જુઓ જંગલમાં અમે છોડવા આવ્યા છીએ અત્યારે.
પૂરીન અમે પૂરીન પણ મૂકી આવશું જંગલમાં.
આ જંગલમાં જો આપણે અત્યારે એને મુક્ત કરી દેવાનું છે મિત્રો.
જો સાંભળો તમે કેવો ફૂફાડા મારે જો.
જો આપ જોઈ શકો છો, જુઓ જુઓ આવી રીતનું ભયંકર છે. જો આ ફૂણી માંડીને બેઠો છે મિત્રો, જુઓ આપ જોઈ શકો છો. એટલે આ કવડી ગયો હોય તો મિત્રો આપણી દશા શું થાય જુઓ. જુઓ કેવી રીતનું ફૂણ માંડીને બેઠો છે, જુઓ છે ને ભયંકર. એ તો મિત્રો આવા નવા વિડીયોમાં તમે બન્યા રહેજો અને કોઈ પણ ઘરે સાપ નહીં રહે તો અમારો કોન્ટેક્ટ જરૂરથી કરજો મિત્રો. હાલો તો જય શ્રી રામાપીર. આ જીવને આપણે મુક્ત કરી દેવી છે. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. જુઓ કેવી રીતના જુઓ આવા દર્શન ભાગે મળે, જુઓ છે ને ઓરિજિનલ નાગ. જુઓ જો કેવી રીતનું છે, જો ફૂફાડાથી મારે છે એટલે આમ જો એને ડર આપણે જોઈને આપણને ડર લાગી જાય. એટલે મિત્રો આના કોઈ દી શેડતી કરવી નહીં.
અને સાત ફૂટ તો સાત ફૂટ તો લાંબો છે. જો
જો આંગળી ખાલી જાય તોય જો અંદર ડબલાની અંદર જો કેવી રીતનો એ ભયંકર છે. જો મનસુખભાઈ હાથ લઈ જાય છે તો જો કેવી રીતનો એ ફૂફાડા મારે છે અને કરવાની કોશિશ કરે છે. એટલે માટે કોઈ દિવસ આવો શેડતી કરવી નહીં મિત્રો, ને આવી પણ તમારે કોશિશ પણ નહીં કરવી. એટલે માટે બને ક્યાં લગી અમારો કોન્ટેક્ટ કરજો. મનસુખભાઈ આવીને પકડી લેશે અને ડબલામાં પૂરીને એને જંગલમાં મુક્ત કરી દઈશું આપણે, કારણ કે જીવને મારવાથી આપણને પાપ લાગતું હોય છે ને એ એના જિંદગી જીવવા માટે એ પણ એક લાસાર હોય છે મિત્રો.
તમારે જોવું હોય તો બે મિનિટ ઊભા રહો, હું ખોલું છું.
તો જુઓ હવે આપણે એને મુક્ત કરવા જઈ રહ્યા છીએ. જુઓ હવે એ એની રીતના એના રસ્તે આગળ મનસુખભાઈ ઢાંકણું ખોલી દે એટલે ભગે ભાગ.
કૂતરા આગો રે, તને કવડી જાય, આગો રે.
જો આપણે આ મોરલી પણ ભાગ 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 લે. જો મિત્રો, આપણે એને મુક્ત કરવા જઈ રહ્યા છીએ. હવે એની રીતનો હોય જશે. જો મિત્રો, જો આ સાપ છે, એમાંથી નિહરવાનું નામ પણ નથી લેતો. જો જોજો મનસુખભાઈ, ધ્યાન રાખજો, ખીજાઈ ગયેલો ખીજાઈ ગયેલો છે.
હાલે હાલે નીકળે.
આમ ઓલ ઓલો કુસામ રાખો એટલે નહીં જાય.
ભાઈ જા હવે.
જો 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 મિત્રો, જઈ રહ્યો, હોઈ ગયો એની રીતનો એ જઈ રહ્યો છે. જો આપ જોઈ રહ્યો છો, જો જો ભાગ્યો, જો હોઈ ગયો ને.
હાલે.
તો આવી રીતના મિત્રો જીવ મળે તો એને મુક્ત કરી દેવા. તો હાલો ફરી મળીશું વિડીયોમાં. જો આ અમારા મનસુખભાઈ છે, એમનો એમનો કોન્ટેક્ટ કરજો.
જય માતાજી.
ધંધા મિત્રોને ખાસ કરીને કોમેન્ટ અને શેર કરી દીજો મિત્રો, એટલે જેથી કરીને આવા નવા વિડીયો તમારા માટે નવા નવા અમારા મનસુખભાઈ સાથે અમે લાવતા રહીએ.